હોય હવે તો થોડા બદલાયેલા બદલાયેલા લાગો છો હા તમે થોડા બદલાયેલા બદલાયેલા લાગો છો ફરિયાદ અમારાથી છે કે પછી કોઈ બીજા સાથે મુલાકાત થઈ ગઈ છે માણસ વારંવાર સોરી એવા વ્યક્તિને જ કહેતો હોય છે સાહેબ હા માણસ વારંવાર સોરી એવા વ્યક્તિને જ કહેતો હોય છે જેને એ કોઈ પણ સંજોગોમાં નથી માગતો ઓય પાગલ તો મને ક્યાં મળે છે હા તો મને ક્યાં મળે છે છતાં પણ બંધ આંખો કરી જોવાની આદત થઈ ગઈ છે મારી ઓય સાંભળ તારી સાથે ઝઘડો કરું છું ને એ મારો સ્વભાવ છે તારી સાથે ઝઘડો કરું છું ને એ મારો સ્વભાવ છે પણ તારા વગર નથી ચાલતું ને એ મારો પ્રેમ છે સાહેબ કોની નજર લાગી ગઈ છે મારા પ્રેમને હં કોની નજર લાગી ગઈ છે મારા પ્રેમને જે વાત કરવા માટે તરસતા હતા એ આજે યાદ પણ નથી કરતા ભૂલી જઈશ તને હં ભૂલી જઈશ તને પણ થોડો ટાઈમ તો આપ તારા જેમ મતલબી બનતા મને થોડી વાર લાગશે સાહેબ હવે છોડી દીધું વગર કામનું કોઈને હેરાન કરવાનું હા હવે છોડી દીધું વગર કામનું કોઈને હેરાન કરવાનું જ્યારે કોઈ આપણને પોતાનું નથી સમજતું તો યાદ અપાવીને શું કામનું આ દુનિયામાં વિશ્વાસ નથી મારા પર વાક્ય બોલીને ખબર નહીં કેટલાય લોકો દગો આપીને ચાલ્યા ગયા શું કરું યાર મારું નસીબ જ આવું છે હા શું કરું યાર મારું નસીબ જ આવું છે ના હું એને મળી શકવાનો કે ના હું એને બોલી શકવાનો બસ એની યાદોમાં જ હવે જીવવાનો આંખમાં આંસુ ત્યારે જ આવે છે સાહેબ હા આંખમાં આંસુ ત્યારે જ આવે છે જ્યારે કોઈ જીવથી વધારે વાળું આ દિલને યાદ આવે સાહેબ બધી ખબર હોય કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે હા બધી ખબર હોય ને કે ક્યાં કયો ખેલ રમાઈ રહ્યો છે છતાં ના બોલીને સંબંધ સાચવે ને એ જ સાચા સંસ્કાર પોતાનો સમય ના હોય ને ત્યારે સાંભળી લેવામાં જ મજા છે સાહેબ હા પોતાનો સમય ના હોય ને ત્યારે સાંભળી લેવામાં જ મજા છે કેમ કે સમયથી સારો જવાબ કોઈ નથી આપી શકતું સાહેબ એક દિવસ એવી રીતે સૂઈ જવું છે ને હા એક દિવસ એવી રીતે સૂઈ જવું છે ને કે લોકો રડી પડે મને જગાડવા માટે પ્રેમમાં રહીને તો પથ્થરોમાં પણ દિલ જોયા સાહેબ હા પ્રેમમાં રહીને પથ્થરમાં પણ દિલ જોયા આંખો ભીજવી હતી અમે એ વરસાદમાં જ્યાં પ્રેમ અને નસીબે અમારી સાથે રમત રમી બસ એટલી અસર છે તારા પ્રેમની જીવું તો હું અહીં છું પણ મારો જીવ તારી જોડે છે સાહેબ તૂટી ગયું દિલ તો હવે ફરિયાદ શું કરીએ હા તૂટી ગયું દિલ તો હવે ફરિયાદ શું કરીએ પોતે જ કર્યા હતા પસંદ અને હવે સવાલ કોને કરીએ સાચી વાત છે સાહેબ જે લોકોને હું ખાસ સમજતો હતો ને હા જે લોકોને હું ખાસ સમજતો હતો ને એ જ લોકો મારો ભરોસો તોડીને ચાલ્યા ગયા જીદ છે એના વગર જીવવાની સાહેબ હા જીદ છે એના વગર જીવવાની હવે એ મળે ને તો પણ મારે ના જોઈએ જાવ યાર હવે ખુશ રહેજો એમની સાથે જે અમારા કરતા તમને વધારે ખુશ રાખે છે સાહેબ એ હવે કોઈ બીજા સાથે ખુશ છે હા એ હવે કોઈ બીજા સાથે ખુશ છે અને મને કહે છે કે તારી જગ્યા કોઈ નહીં લઈ શકે આ તો મારા દિલની જીત છે સાહેબ હા આ તો મારા દિલની જીત છે બાકી ચહેરા તો મારી આંખોએ પણ હજારો જોયા હતા તને હક છે હવે મને ભૂલી જવાનો હા તને હક છે હવે મને ભૂલી જવાનો કેમ કે તું મારા માટે એક જ છે અને તારી જોડે મારા જેવા હજારો હશે સાહેબ આ દુનિયાનો નિયમ છે જે કદર નથી કરતા એના માટે લોકો રડે છે અને જે કદર કરે છે એને લોકો રડાવે છે કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને મારી જાન હા કેવી રીતે શોધી લઉં કોઈ બીજાને મારું આ દિલ તારા સિવાય કોઈના પર લાગતું જ નથી ને અરે તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા હા તમને જોઈને અમે સમય ભૂલી ગયા હતા અને આજે તમે સમય જોઈને અમને ભૂલી ગયા ઓય આજે પણ તારું નામ એમ જ યાદ આવી જાય છે હા આજે પણ તારું નામ મને એમ જ યાદ આવી જાય છે જ્યારે કોઈ મને મારી છેલ્લી ઈચ્છા પૂછે સાહેબ જેનો પ્રેમ સાચો હોય ને હા જેનો પ્રેમ સાચો હોય ને એની કિસ્મત જ ખરાબ હોય છે ના તો પ્રેમ મળે છે કે ના તો પ્રેમ ભૂલાય છે